નમસ્કાર મિત્રો, આજના વિડીયો આપણે ચર્ચા કરવાની છે આવનારા દિવસની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ થવાના છે, એક વાવાઝોડું બને તેવી શક્યતાઓ પણ છે અને એ સાથે નૈઋત્યનું ચોમાસું ક્યારે પહોંચશે એ તમામ વિગત આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, પરમ દિવસે એટલે કે 19 મે 2024 અને રવિવારના રોજ હું જસદણ આવી રહ્યો છું. જસદણની અંદર ગઢડિયા રોડ ઉપર સરદાર ડેપોની બાજુમાં જૈવિક મોલ નામનું એક ઓપનિંગ થઈ રહ્યું છે. એ જૈવિક મોલના ઓપનિંગ નિમિત્તે હું જે આવું છું ત્યાં સવારે 19 મેના રોજ 9 વાગ્યે આપણે મળીશું. એટલે દરેક મિત્રોને જૈવિક મોલના ઓપનિંગમાં આવવા માટે આમંત્રણ છે. એ સાથે જસદણની બાજુમાં આવેલું જૂના પીપળિયા ગામ છે, ત્યાં સાંજે 6 વાગ્યે સ્વામિનારાયણ મંદિરવાળી શેરીમાં, એની બાજુની શેરીમાં ખોડિયાર એગ્રો સેન્ટર છે, ત્યાં આપણે જાહેર ખેડૂત મિટિંગ પણ રાખેલી છે. એટલે જે મિત્રો ત્યાં જૂના પીપળિયા પહોંચી શકે એ દરેક મિત્રો છે જૂના પીપળિયા પણ આવે, ત્યાં પણ આપણે ખેડૂત મિટિંગની અંદર ખેતીને લગતી વિશેષ ચર્ચાઓ છે એ કરવાની છે. હવે ખાસ કરીને સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, અત્યારે જેવી રીતે એક અસ્થિરતા પસાર થઈ રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ છે, વરસાદો પડ્યા છે. આજની તારીખની વાત કરવા જઈએ તો એ અસ્થિરતા આપણા ઉપરથી પસાર થઈ ગઈ, પણ વધારે ગરમીને કારણે આજે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો છે. અમુક જગ્યાએ છૂટા સામાન્ય ઝાપટાઓ નોંધાયા હશે, આવું મારું અનુમાન છે. જોકે હમણાં થોડા દિવસ આમાં આપણે રાહત રહેશે, એટલે કે આજથી લઈ અને 22 મે સુધી તાપમાન છે ઊંચું રહેવાનું છે. ફરીથી આ એક હીટવેવનો રાઉન્ડ ચાલુ થઈ ગયું છે. આ અતિશય ગરમી હશે, તાપમાન ઊંચું હશે, લગભગ 41થી લઈ અને 44 ડિગ્રીની રેન્જમાં 22 તારીખ સુધી તાપમાન જોવા મળશે. એ તાપમાનને કારણે અમુક વિસ્તારની અંદર ક્યાંય છૂટાછવાયા ઝાપટા પડીએ તો એ અપવાદરૂપ રહેશે. બાકી હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી. હમણાં જે પણ આપણે ઉનાળુ પાક છે તે સાચવવાની કાળજી રાખજો, કેમ કે 25 મેથી લઈને 30 મેની અંદર ફરીથી પાછું એક અસ્થિરતા ઊભી થશે ને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો થવાના છે. 25થી લઈને 30 મેની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના માવઠા પડે, વરસાદ થાય, એટલે એને ધ્યાનમાં રાખીને આપણે 25 તારીખ સુધીમાં ખેતીના કામો છે એને સાચવવાની કાળજી રાખવી, આવી દરેક ખેડૂત મિત્રોને મારી અપીલ રહેશે. હવે બીજી વાત કરવાની છે વાવાઝોડાને. આમ જોવા જઈએ તો વાવાઝોડા વિશે ઘણા બધા મિત્રો મને પૂછી રહ્યા છે કે પરેશભાઈ સાયક્લોન વિશે થોડીક માહિતી આપો. જો કે થોડુંક સ્પષ્ટ ચિત્ર થતાં તમને તમામ માહિતી આપી દેશું. ખાસ કરીને જે સાયક્લોનની વાત છે તો અત્યારે જે મારું વ્યક્તિગત પ્રિડિક્શન છે અથવા તો અનુમાન છે એ મુજબ જોવા જઈએ તો આ મે મહિનાના અંતમાં, એટલે કે મે મહિનાના છેલ્લા દિવસોની અંદર બંગાળની ખાડીની અંદર એક સાયક્લોન બને તેવી શક્યતાઓ છે ને એ સાયક્લોન છે એ થોડુંક કમજોર સાયક્લોન હશે, પણ એ સાયક્લોન છે બંગાળની ખાડીની અંદર બની શકે છે અને ત્યાંથી બને સાયક્લોન બનશે એ પછી કયા રૂપમાં જાય, એનો ટ્રેક શું હશે એ પછી નક્કી થશે. પણ એક વાત ચોક્કસ છે કે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોન બનતું હોય એનાથી આપણે કોઈ ખતરો નથી, એટલે બંગાળની ખાડીના સાયક્લોનથી આપણે ડરવાનું નથી. હા, એક વાત ચોક્કસ છે કે અરબી સમુદ્રની અંદર જો કોઈ સાયક્લોન બને તો એ સાયક્લોન ગુજરાતને ડાયરેક્ટ અસર કરતું હોય છે અને એનાથી આપણે ખતરો હોય છે. જો કે અત્યારની વાત કરવા જઈએ તો હમણાં મે મહિના દરમિયાન અરબી સમુદ્રની અંદર કોઈ સાયક્લોન બને એવી શક્યતા હાલ નથી, પણ એક ચોક્કસથી છે કે જૂન મહિનાના પહેલા અઠવાડિયાની અંદર અરબી સમુદ્રની અંદર પણ કદાચ એક સાયક્લોન બની શકે. જોકે આ અમારા તરફથી કોઈ આગાહી નથી, અત્યારથી એક લાંબા ગાળાનું અનુમાન છે. આની અંદર ઘણા બધા ફેરફારોને અવકાશ હોય છે. અત્યારે જે તાપમાનની કન્ડિશન છે, જો આ તાપમાનની કન્ડિશનમાં કોઈ મોટો બદલાવ નહીં થાય તો જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં પણ અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. હવે ખાસ કરીને વાત કરવાની છે નૈઋત્યના ચોમાસા વિશેની. હવે જે અત્યારે આપણે ગરમી છે અથવા તો પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, સાયક્લોનની વાત છે, અને સાયક્લોન વિશે તો આગળ આપણે ઘણી બધી ચર્ચા કરવાની છે. સાયક્લોનથી કોઈ ડરવાનું નથી, સાયક્લોનને ઘણી બધી વાર છે ને બનશે તો પણ એનો ટ્રેક શું રહેશે એ બધું આગળના સમયમાં ખબર પડશે. પણ નૈઋત્યનું ચોમાસું છે એના ઉપર ખાસ બધાની નજર છે. આમ જોવા જઈએ તો અત્યારે બંગાળની ખાડી હોય, આપણા અરબી સમુદ્રના ઉપરના ભાગો છે, અથવા તો જે ઇન્ડિયન ઓશન એટલે જે હિન્દ મહાસાગર છે, આ તમામ જે દરિયાઈ પટ્ટાઓ છે, તમામ દરિયાઈ ભાગોનું હવામાન છે એ ચોમાસાને આગળ ધપાવવા માટે ખૂબ ફેવરેબલ છે અને ચોમાસું છે એ હવે ઝડપથી આગળ વધશે. લગભગ 18થી લઈ એટલે આવતીકાલથી લઈ અને 20 તારીખ સુધીમાં ગમે ત્યારે ચોમાસું છે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર પહોંચી શકે છે. એ આંદોમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું પહોંચી જાય પછી લગભગ જૂન મહિનાની પહેલી તારીખ એવી હોય છે કે જ્યારે નોર્મલ તારીખ ગણવામાં આવે છે. જૂન મહિનાની પહેલી તારીખે મોટાભાગે કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય છે, પણ ચાલુ વર્ષે કદાચ ચોમાસું છે એ 3-4 દિવસ વહેલું એટલે કે 26થી લઈ અને 27 મે આસપાસ ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરી શકે છે, આવું એક અનુમાન છે. સમય કરતાં થોડુંક ચોમાસું છે એ વહેલું પ્રવેશ કરી જાય તેવું લાગી રહ્યું છે. અને કેરળની અંદર ચોમાસું જો 3 દિવસ વહેલું પ્રવેશ કરી જશે તો એ ત્યાંથી પણ ધીમે ધીમે ઝડપથી આગળ ચાલશે, કેમ કે હવામાન છે ચોમાસાને આગળ વધારવા માટે અનુકૂળ છે. એટલે ધીમે ધીમે કેરળથી આગળ વધીને છેક ગોવા અને મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રના મુંબઈ સુધી ચોમાસું છે એ સમય કરતાં 3 દિવસ વહેલું પહોંચી જાય તેવું અનુમાન છે. જોકે 3 દિવસ છે એ મુંબઈ સુધી ચોમાસું વહેલું રહે, પણ મુંબઈ આવીને ચોમાસું એક વખત સ્થિર થઈ જાય તેવું પણ અનુમાન છે. અને મુંબઈ આવીને ચોમાસું સ્થિર થશે પછી થોડા દિવસ ત્યાં સ્થિર રહ્યા પછી ફરીથી પાછું એને યોગ્ય હવામાન મળે અને એ આગળ વધે તો એ આગળ વધતા વધતા લગભગ ગુજરાતની અંદર 14 અથવા તો 15 જૂને ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. અને ચોમાસાનો પ્રવેશ છે એ આપણે ગુજરાતની અંદર સૌપ્રથમ વલસાડ જિલ્લાથી થાય છે અને ત્યાંથી ચોમાસું જો 14 અથવા તો 15 જૂને પ્રવેશ કરે તો 25 અથવા તો 26 જૂન સુધીમાં રાજ્યના તમામ વિસ્તારોને ચોમાસું કવર કરી લેશે અને જૂન મહિનાની અંદર 2 થી 3 તબક્કાની અંદર ગુજરાતભરની અંદર વાવણી થઈ શકે છે. અત્યારે જે ચોમાસાની ગતિવિધિ ચાલી રહી છે એના મુજબ અમારું આ એક અનુમાન છે. આ મુજબનું નૈઋત્યનું ચોમાસું છે તે આગળ વધશે અને એકંદરે ચોમાસું છે તે સારું રહેશે. જોકે ચોમાસાની ગતિવિધિ ચાલુ થઈ ગઈ છે, એટલે હવે ચોમાસા ઉપર અમારી સતત નજર રહેશે અને ચોમાસું ક્યાં પહોંચ્યું, કેવી રીતે આગળ વધી રહ્યું છે એ તમામ અપડેટ છે એ સૌથી પહેલાં અને સૌથી સચોટ અમે આપના સુધી પહોંચાડતા રહેશું. એટલે દરેક મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને વધુમાં વધુ ભાઈઓને આપણી ચેનલ છે સબસ્ક્રાઇબ કરાવવાની, જેથી કરીને ચોમાસા વિશેની પરફેક્ટ અપડેટ છે એ દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી છે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરજો. હાલ રજા આપશો, ધન્યવાદ.